એ વાઘો, નરવો થાય ને બજાર જઈને આવીએ.
કેમ?
એટલે લુગડા ને એવું લેવા જાવ તો બધું.
લુગડા લેવા જાવ એટલે અમે ઠેકો લીધો હે ને, બધા અંગાત લુગડા લેવરાવા તો.
અલ્યા, પણ તને ભાવ તાલ ઓછો કરાવતા આવડે ને એટલે કહું ભાઈ, મને શોખ નહીં થતો ન કે.
ભાઈ, હું એવો નર્વો નહીં યાર, આખા દાડાનો હવારાનો યાર દિવાળી જેમ આ તો મારા બદલે કરતા હોય ને એમ પેલો આવે તો હેડજે લુગડા લેવરાવા, પેલો આવે તો હેડજે લુગડા લેવરાવા.
આ હેડ, એવું છે, નાસ્તો કરાવી રહ્યો હેડ.
ના યાર, આજ તો યાર કેટલો ને ખવડાવ્યું. પેલો યાર પકડો લઈ ગયો, એને યાર 100 રૂપિયા નાસ્તો કરાયો. પેલો ટીન્યો લઈ ગયો, એને 50 રૂપિયા નાસ્તો કરાયો. આજ આખા દાડાનું ખા ખા કર્યું, બોલ, ક્યારે ખાધું નહીં.
આયો તો આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખવડાવો.
ના, હું નહીં આવતો યાર, બધા થઈ જાય.
એટલે આ વળી હવે આર્યા વળી ભાવ કરાવતા આવડે છે તો એકદમ ભારે થવા માંડ્યા છે.
એવું નહીં યાર.
એ તો દેખાય ભાઈ.
કાલે હવાર રાસ, કાલ રાસ.
ભાઈ, હવાર દિવાળી દાડા લાઈન શું કરવાનો?
પણ આપણે વહેલા 100 વાગે તો આવું.
ના અરે ભાઈ, હું તો જઉં, જેવા આવે એવા લઈને આવતો રહું.
એ બલ્લુ,
હો વાઘો,
ચો હેડ્યો?
અલ્યા ઘેર જઉં છું, આ લુગડા લેવા જતો બજાર.
એટલે વતાય જ ખરા.
ના યાર, મને મોડું થાય યાર અત્યારે.
ઓ તારી, હારું હારું જો.
અલ્યા લેજે, જોઈ લેજે અડજી.
પછી પાછા કહેવો કે મારા અંગાત લેવરાવા હેડ એમ.
ના ના યાર, આજે મારે તને લઈ જાવ તો ભાવ ઓછો કરાવવા સ્પેશિયલ.
એટલે આ તો આખો દાડો યાર નર્વસ રહ્યો ને યાર, જેટલા આવે એટલા હેડ છે લુગડા લેવા યાર. મારી દિવાળી આખી પથારી ફેરવી નાખી.
ના ના, પણ તું હોય ને એટલે ભાવ જબર ઓછા કરાવે છે. એ શર્ટ છે ને અંદર પેન્ટે છે.
મેં ચો કીધું અંદર ચડ્ડી હશે? પેન્ટ જ હોય અત્યારે, ચો કોઈ ચડ્ડી પહેરે હે?
એ જો વારું કે લાગે છે કેવું શર્ટ છે, આપણી પસંદ જો ખાલી.
શર્ટ તો સારું હ.
હા,
કોઈ લઈ ગયો તો હંગાત?
અરે કોઈ નતું આવ્યું, આ તો હું એકલો જ જોઈ યાર.
પૈસા વધારે આલેલા, બોલ.
પૈસા એટલે 1000 રૂપિયા ચો વધારે કહેવાય?
હા, મારશે હવે તું એ મારે ગોળ ભાવ તાલમાં તો એક્સપર્ટ થઈ ગયો હો.
ભાવ એટલે 1500 કીધા હતા, 1000 કરી નખાયા.
આવું લાવતી શર્ટ?
એટલે આ તો બૈરાન હાળી હે.
હા, એટલે બૈરાના વડે હાલમ બાલલા આપણે લેવા જવાતું હશે?
એટલે પણ બાગુ બૈરાન હાલ તારો હું એટલે એ ના જોવાનું.
પણ વતાય તો ખરા. ઓ તારી, અલ્યા તારી,
ચમ શું થયું?
તે તો જબર ઊંધું કર્યું યાર.
ચમ પણ
તાણી આ તો જ્યાં મેચિંગ છે ચોય, આ મેચિંગ છે.
એટલે પણ વાઘુ મારે મેચિંગ કરીને શું કરવો છે?
એટલે મેચિંગ જોવાય યાર. જો તે બેસતા વારના દાડે હારે જોડી પહેરી, બરોબર, અને બૈરે હારે હાડી પહેરી તો જોડી ના પડે યાર.
હા હા,
આવી હાડી હોય ને આવા કલરની તો શેઠેથી કોકને લાગે કે પતિ પત્ની આવી એમ.
હા, એ સાચી વાત છે. પણ કોકને તો યાર બધા લાગે જ છે કે અરે પતિ પત્ની છે. મારા આજુબાજુને ખબર છે કે અરે બે પતિ પત્ની લાગે જ છે, કારણ કે ઘણી વખત છે ને તો નહીં કેવું રવા દે કે
બોલવા બંધ નહીં કરતા હોય.
એક દાડો એની ઘડી કે નહીં.
લે લે બદલાઈ જાય ગોડા ઓમ તારે ઓમ ભાભી ખુશ થઈ જાય.
એટલે પણ બદલાવા તો તાર વાઘુ કેટલા વાગ્યા? 10 વાગ્યા બદલી આલ છે.
એટલે દુકાનો આખી રાત આજ તો ચાલુ હોય. લે
લે યાર,
અમાર જેવા લઈ જતા હોય તો આમ લુગડા કોક લઈ આલે.
પણ તમે ચો ઉભા રહો છો યાર?
તો રાતે જ હોત આપણે અત્યારે.
ના, આપણે બૈરું ખુશ થતું હોય નહીં તો હું તો રાતે શું રાતના 1 વાગે જઉં.
તું તાર ઓશો બંધ કરીને દુકાનમાં જતો રહે અને કે મને પીળી હાડી આલ દેવા સટ જેવી.
લે યાર, વોશો બંધ કરી ના જવા વાઘુ, પથારી ફેર લાવજે તું.
જા હેડ.
અને આવતો જ હેડકી.
ના, હું તો યાર કોમ છે મારે.
હે, તને હારી ખબર પડશે.
એટલે મારે યાર થાચી રહ્યો આજ હવારનો રખડું બજારમાં.
હારું હેડ.
પેલા લઈ જતા નહીં ચેડથી હેડકી હેડકી તો પેલા વર રાખો કે તાણ. લે ભાઉ, ક્યાં લઈ આવ્યો?
બજાર જો તો યાર લુગડો લેવા.
કેમ લુગડા જ લાવ્યો નહીં તાણ?
શું લુગડો લાવું યાર?
કેમ
આખા બજારની બધી દુકાનો ગાઈ નાખી મેં, પણ મારી બ્રાન્ડના તો લુગડો જ નહીં
કેમ તારી બ્રાન્ડ
ના મળે યાર.
તારી બ્રાન્ડ એટલે આ નાઇટીન બંડી?
હું નાઈટી મંડી યાર, હું એ તમારે જેવો છું, બ્રાન્ડેડ કપડા પહેરું બધા
એટલે તું જા હોયથી હવે તું હવે આખી જિંદગી આ નાઇટી પેલી હાઈટ વાળી નાઇટી અને પેલી હો વાળી બંડી પહેરીને કાઢી દે અને તું મારા જેવા લુગડા પહેરી જો. ખાલી આ શર્ટ દો તે ખેંચે બોલ, આટલેથી પેલા હજી ખેંચે ને તો ખેંચા હા દો. હે એ પછી કોઈ ના ખેંચીને લબડવા ના હોય, ખેંચવા રીતે દો હે દો હે તાણી આયા બ્રાન્ડેડ નો ના મળ્યો, કાંઈ નાખી તો આ તો બધે દુકાન તે કાંઈ નાખી છે લુગડા મુગડા.
છે અત્યારે ભાઈ. અત્યારે મગજ ના હટાવ ને દોઢાઈ બોલીને તમે.
તાણી જાવાજી
જલા માર તો દર ફેર કરશે આ ફેર કપડા મસ્ત આવે બોલ.
પણ આ વાઘોએ એડ્રેસ આલી ને એસબી ની પ્રમાણે લુગડા જોરદાર હતા હો.
હા, મસ્ત કપડા હતા બધે.
આ
તમે યાર એકે હંગાત કરતા નહીં યાર.
તું લે, અમે કઈક ગોત્યો પણ જડ્યો ના. તું ચો જતો રહ્યો તો?
હું તો આપણે પેલી દુકાન નહીં
આપણી સસ્તી દુકાન.
ઈકણ જો તો
તો આપણે બધા ઈકણ જ જાય દર વખત યાર.
અરે ગોતી લીધી બધા ગહેડો પાછો મોય.
બધા નહીં, તમે એકલા, અમે ત્રણ જણા તો યારી દુકાનમાં જ જઈએ.
હા, તમને ભૂખા પ્યારમાં ગમતા નહીં એમ કોકી.
જો જો તમે તારો જો બારે બાર દો દુકાન બતાવી એટલે.
તો કાળિયા મુખ જ છે ને.
હા વાઘુભાઈ,
દુકાનની ઓળખાણ મેં આલી એટલે મને લેવા નતા રે એમ ને.
એટલે તમારે ઘેર જ્યાં તા યાર.
એટલે મારા ભાઈબંધ હતો, ભાવમાં કેટલો ફરક પડી દો.
અમે તમને ઘેર લેવા આવ્યા હતા પણ એને તો કે બીજા હંગાત જ્યાં છી.
અને આ ચોથી લાવ્યો લે?
આપણી સસ્તી દુકાન.
હા, તમે તો પાછા 300 વાળી પહેરો ને,
અલ્યા 550 રૂપિયા આલ્યા યાર.
છેતરાઈને આયા.
તો કાપડ તો જોઈ યાર.
લે આ જોઈ ભાઈ આ કાપડ, આ અમે ઘરમાં પોતું મારા લે.
અમે હંગાત લઈ ગયા પછી કે ચી વખત નોખો
ઓ તારી.
અને આવું
પડી ગયો.
અલ્યા નોખા તમે પાડ્યો મેલ ને સર મનો કાઢિયા બૂઠી સેન બ્લેક.
આવું
નેહાલ ના નેહાલ ના નેહાલ ના નહીં લે ટોપસા.
દાબલા
અરે બુટ હું નેહાળમાં ભણવા જતો ને તો મારા કાકો લઈ આવતા ને તો હું ના પહેરતો બોલ. ખરેખર જો બૂટ ગોડા આવા દો વેસે.
ઓય લે ઓય લે.
એટલે એ તો કહું તો તું, આના કરતા તું 2 કિલોના બાટ પગમ બોધીને ફર્યો હોત તો ચાલો લે. આ બૂટ પહેરો લે, પગે ભઈ જાય મોય. બરાબર, તું એ બૂટ લાવ્યો?
હા, આપણે લાયા.
હા તો કોઈ ખારા લાગ્યો હો બૂટ. એટલે તારી
શું થયું?
આ જોજે, આ જોજે, આ કલર નેચે જોજે. ઓ આ ઓમ પહેરીને ઉભા હોય તો દોણે પોપટ પગ નેચે દબાણો દો. આ તો
અલ્યા તું વતાય ને યાર ઓને
આ જોજે.
યાર બગાડો એમ કરી રાડી જો.
એટલે પણ નેચે કલર તો સારો લાગો લાવવો તો આ પોપટી લઈને આવ્યો યાર. હાવ આ તો જે આ છે બ્રાન્ડેડ તો છે.
આપણને ગમ્યો એ લાયા.
વસ્તુ જોતે જ આવડતી નહીં.
કેટલા ના હશે આ બૂટ?
1000 1200 2000 ના હશી.
4 વર્ષ છે, ખાલી 600 રૂપિયાના.
હે
આપણે ભાવ કરાવતા એવા આવડે. દુકાન વાળો 2000 કે ને કેટલા કહેવાના ખબર?
હા,
સીધા 400 રૂપિયા જ કહેવાના. એટલે હું આમાં હીરા વધી પછી ચીડથી કે યાર આટલા આલો ને આટલા આલો ને હીરા કગરી આપણે નહીં કગરવાનું. લુગડો કેવો લાવ્યો?
હું તો આપણે જ ખબર છે ને તમારા જેવા આપણે કપડાં લાવીએ.
મારા જેવા કપડા. એટલે તમારી તાકાત છે મારા જેવા પહેરવા ના દો. હે કેચેબલ તો તાણી.
રબર જેવું છે.
અલ્યા આયા ઈયન જેવો કાળો મેશ કલર લાઈન તારો છે ને મરૂડ કલર નું શર્ટ લાવવાનું હતું અને આવા કલર નું પેન્ટ લાવવાનું હતું. ગોડા જોડી બણો તો એટલે જોરદાર. કેટલા લેવાના?
ઓના મેં 800-900 રૂપિયા.
એટલે એ માર એ રોહિત રહ્યો ને એ પેલા ભાવન બે ભાઈ બન હતા યાર આપડા એસબી વાળા.
હા, પણ આ તો મારા કાકાએ શું કીધું ખબર હે?
હા
કે બે હતા તારે કાળો લુગડો કોઈની નજર ના લાગે તને.
એ અમે નજર લાય. તમે કેવા લાયા છો?
કેચેબલ.
તારા જેવું જ છે લ્યા.
હા તો આ કાપડ છે.
શર્ટ તો સારું હોય પણ આ પેન્ટ જોજે, કબૂતરના જે કલર જેવું લઈને આવ્યો યાર, જોડે કબૂતર બૂટ છે પેલા પોપટ જેવા લઈને આવ્યો, પેન્ટ કબૂતર.
ચમ
આ તો આખું ચીડિયા ઘર લઈને આવ્યો યાર.
એકમાં રહો યાર તમે.
કેમ આપણે તારા બે ત્રણ ને દાડે ચો જવાનું ફરવા અમદાવાદ ચીડિયા ઘરમાં?
તોય નહીં જાવ, તોય નહીં જાવ.
તો કેમ આવું તાણ પક્ષી જેવું લઈ લઈને આવ્યો?
એટલે રવા દે બતાય કોનો વખાણ તો છે નહીં યાર તું.
મારી
ભાઈ
નહીં આવું, નહીં આવું કોઈ દાડો હંગાત કે આવો તોય પાછા.
આપણે આપણી બ્રાન્ડ જોઈને ખુશ થઈ જાય રે.
એના ઘર જ નહીં તમારી એટલે.
મારા તો અમે જરૂર નહીં.
નહીં યાર, આ પેન્ટ બરોબર નહીં, જૂના જેવું હોય ને એવું લાગે. શર્ટ બરોબર નહીં, કલર નહીં બરોબર યાર.
હા ચાલશે હેડો. લઈ લે લઈ લે લઈ લે 1000 રૂપિયા આલ્યા.
બધા
લઈ લે.
વાર એટલે અમુક પૈસાનું નહીં કહેતો યાર, બ્રાન્ડ વસ્તુ જોવે ત્યારે તો કોકને ખબર પડે કે ના કપડા પહેરે એમ. નહીં બરોબર યાર, કાગડા જેવો હોય કાળો કલર લે લઈ નહીં તારા મારા વડશે તો
હા તો એક કામ કરો, હેડો તમે હંગા આપણે બદલાવા જઈએ.
હું ભાઈ નહીં આવતો યાર. આપણે હવે યાર આપણે પેલા ના લઈ જાય ચેડથી ના
હેડો ગયા,
નાસ્તો કરાવશે નાસ્તો.
લાવે.
હાલ બદલાઈને પાછા આવવાડો.
હેડો.
ના હું નહીં આવતો યાર, મારે કોમ છે, મારા હજુ નહીં લાવે યાર તમારામાં ને તમારામાં તો.
આ તો શું યાર તમે પહેરવાની મૂડ ના રાખ્યું એક તો.
તો હભળો, તમે એને ફોન કરજો, બદલી આલશે ને.
અત્યારે ના દવા, અત્યારે તો ટ્રાફિક કેટલું હશે યાર, આપણે આખો દાડો શરમમાં ના નાખીએ યાર.
અને હવારે
સવારે તો બે મોડા થાજો ભાઈ, 100 વાગે થઈએ ના ઉભા રહેતા દાંતણ કર્યા વગર. 8 વાગે થાજો તો બદલી આલશી.
હેડો.
હા જો આમ જો મારા કેવું માનો ને તો આ બદલાઈ પાછા બીજા જ ના લાવતા, કારણ કે કપડામાં એસબી માં ધોવું નહીં પડે, ખાલી કલર ચેન્જ કરીને લાવજો.
એ વાઘુ મારે
તારા તો કોઈ નહીં કેવું, તું તો તારા તો પેલો લાવી દેવા હતા કે દારે એમ તે હાઈટ હાઈટ વાળો જા.
લે હેડો લે.
બસ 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 બસ,
હા હા હા, ખરેખર યાર ખતડે જ મહિના છે યાર.
લાવ ભાડું હટ. અલ્યા રસ્તો એવો હે યાર
અને યાર આ લાઈટ યાર તમે નખાઈ દો યાર.
ભાઈ, હું તો અંધારામાં આંકનારો જ છું.
યાર તમે અંધારા માગતા હોય તો બરોબર છે, પણ એ એક દાડો મુએ આવે તમારે કોઈ રિક્ષા હાંકતો હતો અને રાતની વર્ધી મારે, અને તમે જુઓ ને મારે લાઇટ નહીં, લાઇટ નહીં, હું તો બમ ભમાટ રિક્ષા લઈને આવતો હતો.
હા હા,
અને તમે જુઓ ને આગળ એક ટોળું ઉભેલું, જનરલ ટોળું, મને દેખાણું નહીં, રિક્ષા મારે તો પહેરી જ ગઈ ટોળા વચ્ચો વચ્ચ.
ઓહો,
અને પછી શું થયું છે, અને પબ્લિકે તો મને માર્યો માર્યો માર્યો, એટલે જો માર્યો છે,
તો તમે મરી ગયા છો.
મારી તો જોતો પણ જાન જાજે તારે ખબર પડી આ તો સપનું હતું.
હા,
શું કીધું હો?
એ હારું, હું ના ખાઈ જાય.
હા, અરે તારા હાલો યાર, આવો તો લાવ છે. જો હાલો લબાડ તો હજુ કરે મરી ગયો તો કંટાળો લેવજી. આવો હાલો નહીં ગમતો તને. અલ્યા પણ આટલી વખત ફેર બીજો લાવ્યો પછી ઉપાધિ કરી હોય ને. લે લે લઈ લે, હું કહું બીજો. લે 100 રૂપિયા રિક્ષાવાળા ભાડું આવ્યું છે પણ.
લે બલ્લુ,
હું સહી યાર.
જો એડે પડપડાટ.
લે યાર કંટાળી ગયો. આ તે કીધું તું ને તે હાલનો આ પીડો લાવ્યો છું.
ઓહો, તો ચી વખત લઈને આયા કહેવાય રહેતા નહીં, બતાવતા નહીં.
એટલે હોય રે નહેરે તો રિક્ષા નહેરે તો રિક્ષા લાઈટ નથી.
તો પણ હવે તો બદલાવા શું કરવા હેડ્યો યાર? ભાભી તો જોરદાર ખુશ થઈ હશી.
ખુશ એટલે આ ઘરમાં પાણી પીવાય નહીં રહ્યો. હાલનો ને બાલનો બધું ઠેલી મેલી ઉછેડી મેલી હતી બહાર.
ચમ
કંટાળી કે આ ચોથી આવું ઉઠીને લાયા છો તમે હાલનો.
ચમ
એટલે આ ચમ તે આ પીળો હાલનો જોઈને લાલ પીળી થઈ ગઈ હતી.
અલ્યા, તે અડધી રાતના બદલાવા ના જવાનું હોય, મેલવાની હોય કોના પટ્ટાની બે દિવાળીમાં શાંતિ
આ સાચું બોલ્યો, મેલવી તો પડે જ પણ કને તને તને આ તારા દેખે થઈને હું યાર જે લાયા તો ને તો મારા બાર આજ ફેર દોડવું ના પડો.
હેડ્યા બદલાવા.
આ રાતના 12 વાગે મારે બદલાવા જવું પડે, 12 વાગે હેડોથી. અને આ વસ્તી સાચું જ કહેતી હોય છે કે ગરીબની હાય અને તારા જેવા નરવાની રાય ના લેવાય કોઈ દાડો. આ અડધી રાતે દોડવું ના પડે નકે.
તે પણ તને બીવાઈને મરી દો છો અડધી રાતે હાલનો બદલાવા ખબર ના પડે
ઉભો મારી વાત, તને લુગડા હારા લેતા આવડે છે ને? હવે તું મારા અંગાજે જ ને મને લુગડા લેવરાય.
તો મને ચો બૈરાના આવડે નહીં.
બૈરાને નહીં લેતા આવડે એમ, પણ આજ લેવા પડશે મારા અંગાજ, નકે હું તને છોડ્યો નહીં, હવાર સુધી નહીં છોડું.
લ્યા, હવે આ પેલા છોકરા હંગાત હતો ને હવે તમારે જેવા બૈરાના ગુલામ હંગાતે મારા બૈરાના લુગડા લેવાના.
હા, મારું SB HINDUSTANI. હા.